હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થીના પ્રસાદ માટે ગોળ ચૂરમાના લાડુ. બેસતો મહિનો પણ છે, હું બેસતા મહિનાના દિવસે કંઈક ગળ્યું બનાવતી હોય છે, સાથે ચતુર્થી પણ છે, એટલે હું આ રીતે ગોળ ચૂરમાના લાડુની રેસીપી શેર કરી રહી છું. તો બહુ ટેસ્ટી એવા બને છે, બધાને બહુ જ ભાવશે અને જે ખાશે તે રેસીપી પણ તમારી પાસે માંગશે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા લાડવાનો ભાખરીનો જાડો લોટ હોય એ લીધો છે. તો ચાર વાટકીનું માપ છે, તો ચાર વાટકી જેટલો લોટ લીધો છે, સાથે એક વાટકી આપણે દેશી ગોળ લીધો છે. તો મેં ખમણીને ગોળ લીધો છે, સાથે એ જ વાટકી ભરીને મેં દેશી ઘી લીધું છે. તો તમારી પાસે લાડવા લાપસીનો લોટ ના હોય તો બજારમાં ઇઝીલી મળી જાય છે. તો ચાલો, તો એના માટે મેં અહીંયા એક વાસણમાં ચાર વાટકી જેટલો લાડવાનો લોટ જાડો હોય એ ઉમેરી દીધો, સાથે અડધી વાટકી જેટલું આપણે મોણ આપી દઈશું, એટલે કે ઘીનું મોણ છે, અને એકદમ સારી રીતે બધું મિક્સ કરવાનું છે. તે લોટ સાથે ઘી એકદમ બરાબર પ્રોપર મિક્સ થાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. તો તમારી પાસે જાડો લોટ ના હોય તો તમે બેથી ત્રણ ચમચી રવો ઉમેરીને શકો છો, તો પણ તમારા લાડવા એકદમ ક્રિસ્પી એવા બનશે. તો બંને હાથની હથેળીની વચ્ચે આ રીતે લોટને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, પ્રોપર મિક્સ થાય ત્યાં સુધી મિક્સ કરવાનો છે અને આ રીતે મુઠ્ઠીથી દબાવીને ચેક કરી લેવાનું, એટલે કે આ રીતનું ટેક્સચર આવે એટલે પ્રોપર તમારું મોણ દેવાઈ ગયું છે. હવે હલકું ગરમ પાણી ઉમેરી આપણે કઠણ લોટ બાંધવાનો છે. તો ગરમ પાણીથી જ લોટ બાંધવાનો, જેથી લાડવા અને લોટ એકદમ સારો એવો પ્રોપર બંધાશે. તો હું તમને છેલ્લે બતાવી દઈશ કે કેટલા પાણીની જરૂર પડી. તો આ રીતે હું થોડું થોડું પાણી ઉમેરી એકદમ સારો એવો મેં આ રીતે કઠણ લોટ બાંધી લીધો. તમે જોઈ શકો છો, આ રીતનો લોટ આપણે રેડી કરવાનો છે. તો લોટ સારી રીતે બંધાઈ ગયો, મને પોણા કપ પાણીની જરૂર પડી છે. તો હવે લોટમાંથી આપણે લુવા જેટલો લોટ લઈશું અને આ રીતે બંને હાથથી થોડી વાર આપણે મસળીશું અને લુવા જેવું આપણે વાળી લઈશું અને વચ્ચેથી આ રીતે અંગૂઠો પ્રેસ કરીને મુઠ્ઠીયું રેડી કરી લઈશું. તો આ રીતે હું બધા જ મુઠિયા રેડી કરી લઈશ. તો તમે આ રીતે બંને હાથની આંગળીથી પ્રેસ કરીને પણ મુઠિયા બનાવી શકો છો.
હું આ રીતે બધા મુઠિયા મેં રેડી કરી લીધા. લગભગ અહીંયા પચીસથી ત્રીસ જેટલા મુઠિયા રેડી થયા છે. તો મેં પહેલેથી જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. કઢાઈમાં જેટલા મુઠિયા આવે એટલા ઉમેરી દઈશું. ગેસની flame medium to high side રાખવાની અને હલકો ગુલાબી જેવો કલર આવે ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. તો આ રીતે આપણે સાઈડ ચેન્જ કરી લેવાની. તો મુઠિયામાં ક્રેક્સ આવે એટલે આપણું મોણ એકદમ બરાબર પરફેક્ટ દેવાઈ ગયું છે અને આ રીતે હલકો બ્રાઉન જેવો કલર આવે ત્યાં સુધી આપણે ફ્રાય કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, મુઠિયામાં ક્રેક્સ આવી ગઈ છે એટલે આપણું એકદમ પરફેક્ટ મોણ આ દેવાઈ ગયું. હવે એક વારમાં આપણે આટલા મુઠિયા તળી લીધા. એ જ રીતે હું બીજા બધા મુઠિયા પણ આ રીતે ફ્રાય કરી લઈશ. હલકા ગરમ હોય ત્યારે જ આ રીતે દસ્તાની મદદથી પ્રેસ કરીને આપણે ભૂકો કરી લઈશું. તો આ રીતે મેં બધા જ મુઠિયાને ભૂકો કરી લીધા છે. હવે મિક્સિંગ જારમાં બે વાર આવે એટલું આપણે પીસી લઈશું. તો એક વારમાં મેં ઉમેરી દીધું અને ઓન ઓફ ઓન ઓફ કરીને આપણે દરદરું પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારો એવો કરકરો પાવડર રેડી કરી લીધો. હવે આપણે ચાળણામાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે ચાળી લઈશું, એટલે જે થોડો પણ આખો ભાંગો પાવડર હોય એ સારી રીતે ચળાઈ જશે અને આ રીતે એકદમ પ્રોપર બધું એક સરખું લોટ રેડી થઈ જશે. તો આ રીતે જે આખું રહે એ મિક્સિંગમાં ફરી પાછું ઉમેરી દઈશું અને બાકીનું જે પણ બાકી છે એ આપણે એકસાથે બધું દળી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, મિક્સિંગ જારમાં ઉમેરી દીધું અને બાકીનું પણ મેં અહીંયા મુઠિયા ઉમેરી દીધા. તો આ રીતે બધું જ ઉમેરાઈ જાય એટલે આપણે એનું પાવડર વાટી લઈશું. તો મેં અહીંયા બધું જ ચૂરમું રેડી કરી લીધું છે. તો બે જ વાર મને પીસવામાં લાગ્યું અને ચૂરમું મેં ચાળીને રેડી કરી લીધું. હવે કઢાઈમાં એક ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું અને મેં અહીંયા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દીધા છે, બદામ, કાજુ અને દ્રાક્ષ. જો તમારા બાળકો પિસ્તા ખાતા હોય તો તમે એ પણ ઉમેરી શકો છો, પણ લાડવામાં કાજુ, બદામ અને દ્રાક્ષનો જ ઉપયોગ થતો હોય છે. અને એ શેકાઈ જાય એટલે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. સાથે એક ટીસ્પૂન જેટલું ઘી ફરી પાછું ઉમેરી દઈશું અને અડધી વાટકી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું. તો લોટ એકદમ સારી રીતે આપણે ઘી સાથે મિક્સ કરવાનો છે અને થોડો લાલ અને સુગંધ આવવા લાગે ત્યાં સુધી શેકવાનો છે. તો થોડી જ વારમાં આ રીતે લોટ એકદમ સારો એ લિક્વિડ ફોર્મમાં આવી સારી રીતે સુગંધ આવે ત્યાં સુધી શેકી લીધો. તો તમે જોઈ શકો છો, એ શેકાઈ જાય એટલે આપણે ચૂરમામાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો ડ્રાયફ્રૂટ્સની ક્વોન્ટિટી તમારે વધારે ઓછી જે રીતે લેવી હોય એ રીતે તમે લઈ શકો છો.
સાથે ફ્લેવર માટે એક ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને અડધી ટીસ્પૂન જેટલો આપણે જાયફળનો પાવડર આ રીતે છીણીને ઉમેરી દઈશું. ન ઉમેરવાય તો ઓપ્શનલ છે, પણ બહુ સારો એવો લાડવામાં ટેસ્ટ આવે છે. સાથે આપણે ચણાનો લોટ શેક્યો હતો એ આપણે ચૂરમામાં ઉમેરી દઈશું. તો તમે અહીંયા રવો પણ ઉમેરી શકો છો, એ ઉમેરી દીધું. હવે આપણે એક કઢાઈ લઈશું. કઢાઈમાં આપણે બાકીનું બધું જ ઘી ઉમેરી દઈશું. ઘી ઓગળે એટલે આપણે ગોળ ઉમેરી દઈશું એક વાડકીના માપ જેટલો. તો તમે જોઈ શકો છો, માત્ર ઘી અને ગોળ મિક્સ કરવાનો, પાયો નથી લાવવાનો. ગોળ પીગળે ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. તો થોડી જ વારમાં ગોળ એકદમ સારો એવો પીગળી જશે. ગેસની flame medium to high side રાખીને ગોળને પીગાળી લઈશું. લગભગ બેથી ત્રણ મિનિટ જેવો ટાઈમ લાગશે. તો આ રીતે તમે જોઈ શકો છો. તમે સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. હું ગોળવાળા લાડુ બનાવી રહી છું. તો ગણપતિજીને ગોળવાળા લાડુની લાડુ બહુ જ પ્રિય હોય છે, એટલે આજે હું તમારી સાથે ગોળવાળા ચૂરમાના લાડુની રેસીપી બતાવી રહી છું. ગોળ પીગળી ગયો. હવે આપણે ચૂરમામાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરવાનું છે. તો ગોળ ગરમ હોય એટલે આ રીતે પહેલાં ચમચી કે કોઈ ચમચાની મદદથી મિક્સ કરવાનું. હલકું ઠંડુ થાય પછી આ રીતે હાથથી પ્રોપર મિક્સ કરવાનું, એટલે કે ઘી ગોળ સાથે ચૂરમું એકદમ સારી રીતે બધું મિક્સ થાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. જો તમને ચૂરમું કોરું લાગે તો તમે થોડું ઘી ઉમેરી શકો છો, પણ ઘી એકદમ પરફેક્ટ એવું માપ સાથે મેં લીધું છે. તો એકદમ સારું એવું લચકા જેવું ચૂરમું રેડી થઈ ગયું. હવે આપણે થોડું લાડવાનું મિશ્રણ લઈશું અને બે હાથની હથેળીથી આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી લાડુ વાળી લઈશું. તો તમે જોઈ શકો છો, સાઇઝમાં તમારે નાના મોટા જે રીતે લાડુ બનાવવા હોય એ રીતે તમે લઈ શકો અને બનાવી શકો છો. તો એ જ રીતે મેં બીજો લાડુ પણ રેડી કરી લીધો. તો એ જ રીતે હું બીજા બધા લાડુ બનાવી લીધા. તો તમે જોઈ શકો છો. તો લગભગ અહીંયા મને એકવીસ જેવા લાડુ રેડી થયા છે. તો ગણપતિજીને અગિયાર એકવીસ કોઈ પણ લાડુ તમે બનાવીને ધરાવી શકો છો. તો મારા અહીંયા એકવીસ જેવા લાડુ રેડી થયા છે અને આ રીતે ખસખસમાં કોટ કરી લઈશું. તો મેં બધા લાડુ ઉપર ખસખસ લગાવી દીધી અને અંદરથી એકદમ સારા એવા સોફ્ટ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા લાડુ બનીને રેડી થયા છે. તમને જો મારી લાડુની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો અને મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો આવજો અને જરૂરથી ટ્રાય કરજો.